તો નજર કરીએ surat ઉપર, તો સુરતમાં વધુ એક હિટ એન્ડ રનની ઘટના બની છે કે જ્યાં વેસુ કેનાલ રોડ ઉપર બેફામ ગતિએ ઓડીને દોડાવી રહેલા નશામાં ધૂત નબીરાએ 10 જેટલા વાહન ચાલકોને ઉડાડ્યા હતા અને જેમાં ગંભીર રીતે ઘવાયેલા 3 વાહન ચાલકને 108 મારફતે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. ત્યારે આ ઘટનામાં સદનસીબે કોઈ જાનહાનિ પહોંચી નથી. જો કે લોકોએ પીછો કરી નબીરાને પકડી પોલીસને હવાલે કર્યો. ત્યારે વેસુ કેનાલ આઇકોનિક રોડ ઉપર જીડી ગોયંકા સ્કૂલ નજીક બેફામ ગતિએ જે કાર ચલાવી ઓડી કારે GJ 05 RT 5550 નામની જે ગાડી છે, આ રોડની કિનારે ઉભેલી 8થી 10 બાઇકને અડફેટે લઈ લીધી હતી અને જેથી બાઇક સવાર અને આસપાસ ઉભેલા જે લોકોને ગંભીર ઇજાઓ પહોંચી હતી. જો કે તેમ છતાંય નશામાં ધૂત ઓડી ચાલકે લોકોથી બચવા માટે ગાડી વધુ ગતિએથી હંકારી હતી, પરંતુ તે ભાગી ગયો.
Closing करेंगे, stand by closing. Take.